તમને લઈ જવાના જો બેગ બને છે મસ્ત. જો અહીંયા પૂજી જાય બરોબર વરસાદ શરૂ થયો છે. જો અને અહીંયા સામે છે મંદિર, તમને પણ દર્શન કરાવી. લોકેશન કાંઈ ન ઘટે, ક્યાં મસ્ત છે ને.
પાણી તો મસ્ત.
તો ઠાકર દાદાની પ્રસાદી આવી ગઈ છે. જો જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં દેખ્યો તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાનો વ્લોગ શરૂ કરી દીધો છે આપણે. અને આજે છે ashadhi bij, તો બધા જય દ્વારકાધીશ, જય ઠાકર, જય Jagannath કોમેન્ટમાં લખી નાખજો. અને અમારા વૈષ્ણવી બેનને જો ખબર પડી ગઈ છે આજે અમારે જવાનું છે ક્યાં રામાપીરે દર્શન કરવા. કા વૈષ્ણવી બેન જાવું ને? એ બેન આપણે જો એની બાજુ ફોન કરીને ત્યાં આમ ફરી જાય સાઈન સાઈન. એ વૈષ્ણવી બેન તો એ કાંઈ સામું જોઈએ નહીં. અને એનું બધે તૈયાર થઈ જશે ને આપણે જવાનું છે. કયા ગામ જવાનું છે? હાલો તો એ આપણે અંદર જઈને કેવી આપણે. તો જો અહીંયા શું કરે છો?
આ વૈષ્ણવીબેન રૂમાલ લેવું લો, જવાનું છે આપણે રાત્રે.
હા જો તો આપણે રાથળી જવાનું છે અને આપણે રામાપીરા દર્શન કરવા જવાનું છે કા?
હા,
તો એવું છે, રામાપીરા દર્શન કરવા જવાનું છે ને તમને પણ દર્શન કરાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. અને જો આપણી ગાડી આવી ગઈ છે બહાર. જો આ વાહે વાહે આવે પણ જો આમ જો જો કેમેરો ફેરવી એટલે એ ફરી જાય. ઓ ભાઈ, એવું કામકાજ છે અમારા વૈષ્ણવી બેનનું. તો હાલો આપણે જાવી અને તમને પણ દર્શન કરાવશું. તો કન્ટિન્યુ રહો વ્લોગમાં. આવડે તૈયાર થઈ જાય કે નહીં? જો જોજો હમણાં ફરી જા. એ વૈષ્ણવી, એ વૈષ્ણવી કેમ ન ફરી જાવું છે? તો અહીંયા શું કરે છે હવે? શું હાલે છે? હાલો ને હવે,
એનો આપણે નીકળવી એટલે જ વાત છે.
હાલો હાલો. જો તો ઠેલા બેલા પેક કરી દીધા છે ને. આમ જો ઉતાવળે. ઓ ભાઈ ભાઈ, હે આ અહીંયા શું કરે બટા?
હા, એનો
હાલ
એનો વૈષ્ણવી બેન.
આમ જો જોડા લઈ લીધા, એને એમ કે જોડા પહેરવાના છે. જો તો તાળા બાળા મારી દીધા કા વળે નથી થતું એનથી.
હા,
આમ જો તો હાલો ભાઈ કન્ટિન્યુ જો આવ્યો, તમને પણ દર્શન કરાવી અને આપણે ફટાફટ નીકળવી, કેમ કે ટાઈમ ઘણો થઈ ગયો છે. 3, 3:30 વાગવા આવ્યા છે. તો ના આપણને આપણે તમને બધું બતાવશું કઈ રીતનું છે, શું છે. તો કન્ટિન્યુ રહેજો. હવે દર્શન કરાવી આપણે અને અમે જવા દેવી. આમ જો વાહે, આમ જો તો એ બેન
એ વૈષ્ણવી બેન એનો
હાલો તો એ કઈ સામું નહીં જો. હાલો જો જાતા થા આપણે રામાપીરના દર્શન કરવાના. એ જો તળાવ દેખાઈ ગયું છે તો આપણે ઊભા રહી ગયા છીએ. જો મસ્ત એક નંબર નજારો.
આખું ભરાઈ ગયેલું પણ ભાઈ
લોકેશન કાંઈ ન ઘટે, ક્યાં મસ્ત છે ને.
પાણી તો મસ્ત.
જો એટલે જો
કેવડું મોટું છે પણ તળાવ.
મસ્ત છે હો. આ લગભગ આ ગામનું થશે કા?
હા,
આંચપા બીજો છે. જો વરસાદ આવે
બે ભાગ પડી ગયા.
એવું વાતાવરણ થઈ ગયું છે. હું કહીશ
ફૂલે ફૂલ જો વાદળા.
વાદળા જો દેખાતા છે.
દેખાય.
શું કે છે, હવે પાંચ પલ્લીને જવું પડશે કે?
પલ્લી જ આવી આજે એક વખત, નકર રોજ તો નાઈ જ છે વરસાદમાં, આજ પલ્લી જાય.
<laughs> હા, આપણે અહીંયા પૂગશું ત્યાં લગભગ વરસાદ શરૂ થઈ જાય, કેમ લાગે?
હા, પવન કેવો આવે જો.
મસ્ત પવન, આમ જો પાણી જો હલે પવનનું એવું છે ભાઈ. તો હાલો ફટાફટ જઈશું ને આપણે.
હા, મારા વૈષ્ણવ બેન કોને હાથ કરો છો?
તો આપણે જાવીએ અને હવે આપણે દર્શન કરાવી કા દર્શન કરવા જવું છે તો આપણે દર્શન કરી આવીએ અને તમને પણ દર્શન કરાવીએ.
હા,
આપણે ફટાફટ હવે નીકળીએ આપણે. હા, વરસાદ આવી જાય તો પલ્લી જઈશું, દર્શન કર્યા વગર ના રહીશું કા.
વરસાદ આવી જાય. હા
તો જો ગાડી આપણે અહીંયા મૂકી દીધી છે અને આપણે અહીં તળાવ જોવા આવી ગયા હતા. તો ફટાફટ નીકળવી અને આપણે દર્શન કરવા જવી, તમને પણ દર્શન કરાવી. તો કન્ટિન્યુ રહ્યો. જો અહીંયા પૂજી ગયા ને બરોબર વરસાદ શરૂ થયો છે. જો અને અહીંયા સામે છે મંદિર, તમને પણ દર્શન કરાવી કા.
હા, આયા પૂગી જતા વરસાદ
હા, જો તો આ મંદિર છે રામાપીરનું અને આપણે હવે તમને દર્શન કરાવશું. જો સૌથી પહેલા તો અહીંયા છે રામદેવજી મહારાજનો ઘોડો. આપણે અંદર જઈને તમને દર્શન કરાવી. જો મિત્રો દર્શન કરી લો અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. હવે તમને લઈ જવાના જો બેગ બને છે મસ્ત. જો અહીં તો બધા ભાઈઓ સેવા કરે છે અને આ બાજુ પણ પ્રસાદી બને છે. જો આ શાક બને છે. મિત્રો જો આ બધા સેવા ભાઈ માણસો છે, જો સેવા કરવા આવ્યા છે અને જો આ બધા સેવા કરે છે. હા ભાઈ બહેન તું જઈએ.
ઘડીક ઉતારો એ સરખું કરાય.
પાછા નીકળી ગયા હતા ઘર બાજુ. જો આપણે ઊભા રહ્યા હતા ને અહીંયા પાછું ઊભું રહેવું પડ્યું, કેમ કે જો ગાય માતા આપણને મળી જશે હામાં કા.
હા, જો આ કેટલી બધી આવે.
જો અહીં જો મારા રેશની બેન જો કઈ જતી છે, લઈ લે.
કઈ ગા જોતી બેન?
કઈ જતી છે, જતી કે
કઈ જોતી છે બેન? હા.
હે? મસ્ત મસ્ત ગાયું છે ભાઈ, અને લીલું લીલું વાતાવરણમાં લાગે, બાકી કાંઈ ઘટે નહીં એમ.
હમ.
એક નંબર.
ફાઇનલી મિત્રો આપણે પૂગી જશે ઘેરે દર્શન કરીને. ભાવેશભાઈ આવી જશે વૈષ્ણવીબેનને લેવા. એ વૈષ્ણવીબેન, વૈષ્ણવીબેન તો ભાગી જશે ને આઈન પા જો આવતા વેત ફોન મળ્યો હો ભા જોવા. હે
આ રથયાત્રા હતી એમાં હાથી ગાંડા થયા, જોવો ને તો જોશું.
હા, ક્યાંનું છે?
ઈ તો નથી ખબર.
આ અમદાવાદનું છે. જો રથયાત્રામાં જો મિત્રો કેવા હાથી ગાંડા છે. હે હા, તો કેવું લાગ્યું આપણે જ્યાં?
મજા આવી ગઈ.
મિત્રો જો અમે આવી ગયા છે દુકાને, તો ઠાકર દાદાની પ્રસાદી આવી ગઈ છે. જો અમારા બા લઈ આવ્યા, અમારે દીદુબેન. કા દીદુબેન?
અમારા વૈષ્ણવી બેન હાટુ જો વૈષ્ણવી બેન,
એને દૂધ પીવું હોય દે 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 બુટ.
જો દૂધ પાક બાકી એક નંબર છે હો ભાઈ.
તમે આમ પ્રસાદી લેતા છો?
જો આમ જો તો એને પ્રસાદી હાટો તો જો રોવા મળી. ઓ ભાઈ ભાઈ,
અરે આ મને હાલ હાલ ખબ હાલ ખબ.
હા જો
દૂધ જ પીવું છે ને.
હમ પાતા એને પાતો દૂધ પાતો
લે તો તાર શું ખાવું છે?
ના ના દૂધ નથી. તો આજે છે શું છે?
આજે બીજ છે.
ashadhi bij છે. તો જો અમે રામાપીરની પ્રસાદી બનાવી છે. પ્રસાદીમાં ખીર, પછી આ બટેટાનું શાક, પૂરી ને પાપડ ને બેસી જશે એવી જમવા. ને અમારા બા કાક કે છે, હું બા કેશો?
રોટલી ખાવી જ રહી જોઈએ.
જો રોટલી છે અને ખીર પૂરી બનાવી છે. હું કેમ લાગશે તમને?
પહાડી બીજું કરવી જ જોઈએ ને, ખીર ને પૂરી ખાવી જ જોઈએ.
અષાઢી બીજમાં તો બધાય કરતા હોય એટલે કરવી તો પડે ફરે.
આમાં આપણે તો દર વર્ષે જ આ જમણવાર હોય ઠાકર દાદાની પ્રસાદી પણ બંધ રહી.
આજ વરસાદ હતો ને એટલા માટે ઠાકર દાદા પ્રસાદી બની હતી. હાના આવી ગઈ હતી કા આપણે ખાઈ લીધી.
હા, હાના પ્રસાદી આવી ગઈ છે. અમારા વૈષ્ણવી બેન ગયા હતા જમવા.
હા, અમારા બા જો અમારા બા અને વૈષ્ણવી બેન ગયા હતા કા બા? તો પ્રસાદી લઈ લીધી છે ને હવે જો આ તો આ પ્રસાદી લેવા બેસી ગયા છે. તો હવે કા
હા, સદગુરુ સીતારામ.
સદગુરુ સીતારામ.
અને ખીર બનાવી છે પૌવાની.
પૌવાની ખીર જો મસ્ત લાગે બાકી એક નંબર. જુઓ ખાવી તો આવી જાઓ ને. હવે એમ પણ વાળું કરી લેવી કાબા.
હેંડો આપણે શરૂ કરી દીધું.
જો આને તો શરૂ કરી દીધું ભાઈ, એ ભૂખી થઈ ગઈ હોય અમારે અત્યારે કેમ
હા ઓ ભૂખ તો લાગે છે કે ને આખો દી રખડી રખડી.
આખો દી રેખડે આજ તો કા.
હા.
આજ આપણે ભાવનગર જવાનું હતું પણ ટાઈમ રહ્યો નહીં એવું છું ને, નકર અમારે જવાનું હતું ભાવનગર Jagannath ની યાત્રા જોવા. કા કાંઈ વાંધો નહીં, પછી કેદીક જઈશું પોર કા ફરી વખત.
ફરી વખત.
તો એ હવે ખાવામાં ધ્યાન છે એટલે કાંઈ ધ્યાન રે.
આમ તો બહુ જવાય નહીં એમ કે ઓલા હાથી બાંધ્યા.
એ તો અમદાવાદમાં હાથી બાજે, એ તો અમે પેલા બ્લોગમાં બતાવ્યું કાં. તો જો પૂરી થઈ ગઈ છે એક નંબર. તો અમે પણ જમી લેવી અને તમારા પણ જમવું હોય તો આવી જાઓ. જો પ્રસાદી છે એક નંબર. કા 11 વાગે પ્રસાદી લેવા બેઠા જો એવું છે ભાઈ.
11 વાગ્યા હો.
તો અમારું કામકાજ દુકાન વાળાને તો એવું જ હોય કા, પછી તો ભૂખી થાય જ તે એટલા માટે.
હા જુઓ.
કેટલા વાગ્યા?
જો મિત્રો, અહીં 10:47 દેખાતું છે, 11 વાગી ગયા છે. હા, 11 વાગ્યા જમવા બેઠા.
હા.
તો હાલો જમી લેવી.
મિત્રો, તમારે વૈષ્ણવી બેન ને બહાર નથી આવતો એટલે અહીંયા પંખો ખોલીને અહીંયા ફિટ કરવાનો છે.
હા જો ભાઈ, એવું છે, રાતે 12 વાગ્યા છે તોય તમારા વૈષ્ણવી બેન હાટુ પંખો ખોલવો પડે છે. હા.
હા.
રાતના 12 વાગ્યા આપણે આ કામ ધંધો કરવો પડે લાઈટનો, કેમ કે અમારા બેનને પંખા વગર હાલે નહીં.
નકર હુવે નહીં આખી રાત.
આખી રાત હુવે નહીં. તો જો આપણે બોલ બોલ ખોલી નાખ્યા છે ને હવે આપણે હમે લગાડવાના છે, બતાવી દો.
જો અહીંયા લગાડવાની છે, વાયરના છેડા દેખાય ના.
ફાઇનલી મિત્રો, આપણે પંખો થઈ જશે ફીટ ને પહેલી વાર આપણે પાડી દેવી સાફ. કઈ સાફ છે? આ છે.
પેલી.
ફરી જાઓ ભાઈ. જો હવે અમારા વૈષ્ણવી બેન ને વાંધો નહીં કા?
હા, વૈષ્ણવી
એક નંબર વાહર આવે,
મને આમાં ઊંઘ આવવા માંડી.
મસ્ત વાહર આવે છે. હું એક નંબર આમ જો આમાં વાહર દેખાતા નથી મારા, દેખાય છે?
અડધે તમે શરૂ કર્યું છે આ.
હા, મસ્ત હો, કાંઈ ન ઘટે. તો વૈષ્ણવી બેન ને સારી ઊંઘ આવી જા કા?
હા, અડધો જ પંખો છે, અડધા.
હા, જો હજી અડધા માથે છે. જો ફૂલ માથે તો કેટલો ફૂલ ફરે જો આ ડીમ માથે. સારું ભાઈ, વૈષ્ણવી બેન શાંતિથી હોઈ જાય ને કા?
હા.
તો મિત્રો, આપણે પંખો થઈ ગયો છે ફીટ ને હવે આજના વ્લોગને અહીંયા પૂરો કરશું કા? કરી દેવો ને?
હા, કરી નાખી પૂરો.
તો આજના વ્લોગને અહીંયા પૂરો કરશું. તો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય Jagannath, જય દ્વારકાધીશ, જય ઠાકર, તમે જેને માનતા હોય એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ખાસ તો કા?
હા.
અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામને, બાય બાય.